હાલો, જય માતાજી બધા મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે મજામાં. આજ છે ગણેશ ચોથ, તો આજ ગણપતિ બાપાને આપણે લાડવાને એવું બનાવતા હોય તો મારમી બનાવે છે. આપણે જો લાડવાનું, તો આપણે હે ને પેલા તો આ રોટલા બનાવ્યા, ઘણા તળે આપણે રોટલા બનાવી વળ્યા છે પેલા, અને પછી આ રોટલાનો હે ને ભૂકો કરવાનો ચાલુ છે. તો આ રોટલા બનાવી વળ્યા છે આપણે, અને એનો ભૂકો કરવાનો ચાલુ છે. ભૂકો થઈ જાય આમાં, આ છે સાવણી, એની ઉપર આમ કહે ને એટલે ભૂકો થઈ જાય. તો ભૂકો કરવાનો ચાલુ છે. ભૂકો કરીને પછી લાડવા બનાવવાના છે. તો હજુ આપણે આગળ વિડીયોમાં બતાવતા જાહું. તો જો ભૂકો કરવાનું અટાણે ચાલુ છે, તો તમને બતાવું ભૂકો કરવાનું. હાલો, તો આપણે લાડવાનો ભૂકો થઈ ગયો છે. અને હવે હે ને જો આ છે ટોપરું, આપણે ટોપરું છે અને ધરાક છે, ધરાકના ટોપરું નાખવાનું છે લાડવામાં, એવું છે.
એમ કરી એમ કરી તો હટતી તો નહીં જ.
તો ગળ કાપે છે મારા ભાઈની.
હા, ગળ છે ગળ.
હવે આ ગળનું ભેલું છે આખે આખું જો નવું, તો એમાંથી આપણે હે ને ગળ કાપવાનું ચાલુ છે. એ બકડકી મૂકવાની છે ચૂલે, અને એમાં હાંધું નાખવાનું ઘી ને એવું, તો એ હાંધું બતાવવું આગળ.
ગળ, હા, ગળ કાપવાનું છે જો.
તો હાલો, જો આપણે ઘી નાખી દીધું છે બકડકીમાં, અને આમાં છે તેલ, ઘી ને તેલ મિક્સ કર્યું છે લાડવા બનાવવા માટે.
શું કર્યું?
અને પછી ચૂલો જેગવવાનો છે અને ઘી ને તેલ મિક્સ થાય છે, પછી બનશે લાડવા. તો ગળ નાખી દીધો છે, જોઈએ એટલો આપણે જે પ્રમાણે હોય તો એ પ્રમાણે ગળ નાખી દેવાનો. જો ગળ નાખી દીધો, હવે બનશે. પછી આ તો હલાવવાનું હજે તો ઘી તેલ ને ગળ, તો હા તો હલાવવાનું ચાલુ છે આપણે. પછી હમણાં તો હલાવાઈ જાય ને કેવું બને એ આગળ બતાવું. થોડીક વાર હલાવવાનું એને.
તો જો ગળ છે ને આપણે હલાવવાનો ચાલુ છે, અસલ ગળ હલાવાઈ જાય છે, હમણાં સાવણી આવી જાય એવું છે. અને અહીંયા કણે જો આપણે તૈયાર કરી વાળું છે આપણે ટોપરું અને દ્રાક્ષ, અને આ રહ્યું આપણે લાડવા બનાવવાનું રોટલા સોળેલું. તો સાવણી જો આપણે આમાં નાખી દીધી છે અને હવે એને જો હલાવવાનું ચાલુ છે, હલાવી વાળાય એટલે હંધું મિક્સ થઈ જાય આપણે ગળની સાવણી, એટલે ગળ્યા લાડવા થાય ને એટલે ગળની સાવણી લીધી અને આપણે ઘી ને તેલ બે વસ્તુ મિક્સ નાખ્યું છે. તો હવે હંધું હલાવી વાળવી, પછી એમાં આજ નાખવાનું આપણે બદામ, જો આ દ્રાક્ષ અને આ છે ટોપરું, બે વસ્તુ છે. એટલે આપણે તો એને લાડવા હમણાં બની ગયા. હવે આ હલાવી નાખવી પછી લાડવા વાળવાના છે એવું છે. તો જો હલાવી નાખવી એટલે હંધું મિક્સ થઈ જાય સાવણી હંધી, એટલે અસલ લાડવા ગળ્યા થઈ જાય. તો આ હંધું મિક્સ કરવાનું ચાલુ છે આપણે. ટોપરું, હાલો ટોપરું હંધું નાખી દેવી આપણે. આ છે દ્રાક્ષ. તો આપણે નાખી દીધી છે દ્રાક્ષ અને ટોપરું, બે વસ્તુ નાખી છે. અને લાડવા હવે મસ્તીના બની ગયા, હવે ખાલી વાળવાના રહ્યા છે. તો હજુ હલાવી નાખ્યું એટલે મિક્સ થઈ જાય, પછી હવે વાળી વાળવી લાડવા. તો હાલો જો લાડવા વાળવાનું ચાલુ કરી દીધું છે. એક લાડવામાં રૂપિયો નાખવાનો છે આપણે, એવું વારે વારે હંધાઈ નાખતા હોય કે છે રૂપિયો. તો આ રૂપિયો એક લાડવામાં નાખી દેવી, પછી હંધાઈ મિક્સ કરી દેવાના, પછી જેને નીકળે એને તો એવું હોય. તો આ રૂપિયો હમણાં નાખી દેવી એક લાડવામાં અને લાડવા વાળવાના ચાલુ કરી દેવી. હવે આપણે ગરમે ગરમ વાળી વાળવીને તો સારું મજા આવે, અસલ લાડવા થઈ જાય. આપણે પેલો લાડવો મસ્ત ના જો લાડવા થવા મીણ્યા છે. જો લાડવા વળી ગયા મોટા, હાથ થઈ ગયા તેલ ને ઘી વાળા, હાવ નીતરી ગયા. જો તે લાડવા એટલે થયા. અને હવે જરાક છે તો હવે નાના નાના લાડવા વાળે છે, થોડુંક છે ને તે તો એ બતાવું. હાથ મારે પાછા હાવ ઓલા થઈ ગયા છે.
નાના નાના લાડવા છે ને હવે વાળે છે પાછા, એવું છે. હવે જો આ હાવ નાના નાના લાડવા, આ પાંચ લાડવા નનકા વાળા જો આ સાઈડમાં જ્યાં ને એવા એટલા લાડવા મોટા થયા અને હવે નનકા વાળે છે મારી. તો એવું છે. તો લાડવા આપણે બનાવી વાળા ગણપતિ બાપાના. તો હવે પછી હે ને લાડવા બની ગયા, હવે જુવાર કરવાનો છે આગળ ગણપતિ બાપાનું, તો એ બતાવું. વાઈટું કરવી છે વાઈટું. તો જો આ રૂ કાઢું હું કપાસિયા રૂસમાં, કપાસનો રૂ દીવા કરવા માટે વાઈટું કીધું કરી વાળું. તો જો ગણપતિ બાપાને નવારે છે, દૂધ નાખ્યું અને આ પાણી નાખે છે. ગણપતિ બાપાને નવારવાનું ચાલુ છે. આ છે કંકુ. તો જો કંકુ. તો હાલો જો ગણપતિ બાપા બેહારે છે અમારે ઋષિતા બેન.
અહીં બેહારવા ચાલો,
નહીં ઋષિતા બેહાર દે હાલ.
અહીં બેહારી દે.
જો અમારે ગણપતિ બાપા બેહાર્યા ઋષિતા એ.
હા હા,
જો નહીં ઋષિતા.
અહીંયા
તો જો ગણપતિ બાપાની અસલ સ્થાપના કરી દીધી છે અહીંયા આપણે પાટલી ઉપર. નહીં ઋષિતા, આ બાજુ જો
હાલ હાલ, આ લાડવા મૂકી દે અહીંયા પાટલા ઉપર આ બધાય.
જો ગણપતિ બાપાના જુવારના લાડવા છે. તો એને એ કરે છે આજ.
એમ નહીં, આ હેઠે બેસી જા, આ બેસી જા.
આપણે એમ નહીં, આ બે જ હાલ. જો આપણે એને એને તો શીખવાડવાનું છે ગણપતિ બાપાને.
અહીંયા એકુક એકુક મૂક, અહીંયા આ માથે મૂક, એકુક એકુક આય મૂક, આય મૂક, અહીંયા મૂક.
જો કરે આપણે ડીશ નહીં, આમાંથી લાડવા લઈ લે.
ઈ નહીં, આ જાલી લે એક, આ લઈ લે, આ ઈ મૂક, આ એમ આ મૂક્યા બધા હજી એકુક એકુક, આ એમ, આ એમ, હા અહીંયા મૂકી દે એક, આ એમ.
આવડતું નથી હજી. હા એમ એમ લાઈનમાં મૂકી દે હાલ. હા જો આપણે જો મસ્ત નું કરી વાળ્યું. લ્યો હાલતી હોત થઈ ગઈ ઘડીકમાં. જો અસલ કરી વાળ્યું આપણે નાના નાના લાડવા.
આ ભલું કરવાનું હોય બેન, જય જય કરવાનું, આમ ભલું કરજો એમ.
જય જય કરી જય જય કરો, જય જય.
જરીક
આમ આમ બે હાથે જઈ લે થોડું થોડું.
જો થોડો થોડો હવન કરે હાલ.
હા
જો આવડી ગયું. જો હા
જઈ લે, જઈ લે, જઈ લે.
બસ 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 એટલું.
ઓલા નાખ દે.
આમાં નાખો, હજે
બસ કરી વાળો હવન. હા
હા, જો રીસુડીને તો આવડે ગયું.
નાખો,
બસ નાખો.
હજે નાખો,
લે
જો જો હવન કરે છે અમારે રુચિતા.
હા નાખ,
આપણે હવન
રીસુડે આવી
હા
કરી હોય જો આ
હજી એક વાર નાખ,
હજે હજે એક વાર ભાઈ આવે હોતન.
બસ આમ કરજે રીસુડે, આમ કરજે.
હા હા હજે નાખ, હજે એક નાખ,
જો હવન કરે ગણપતિ બાપાનો.
જો રીસુડે આવી છે,
નાખી દે.
નાખ.
રીસુડે આવી ગણેશ
હા જો તું,
બસ નાખ એટલું.
કરવા લીસા. લે લે,
એ હા ભલું કરો, ભલું કરજો. હાલ તારે ભલું કરવાનું છે.
રીસુડે આવી ગણેશ કરવા લીસા.
હાલો હવન કરી વાળો છે અને અમારે
હાલો ભાઈ ખાઈ
હા હાલ
આ રીસુડે આવી ગણેશ કરવા.
આમ જા.
રીસુડ
હા એમ
હજી હજી નાખ, હજી નાખ.
હવન કરી દે હાલ.
હવે.
કોક કરતા હોય એક હાથે.
તો જો દીવા કરવાના છે, દીવાલ પૂરી વાળી. હું હમણાં વાઈટું કરતો નહીં છે.
અહીંયા પાથરી જો, અહીંયા ભલું.
આમ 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 હોય
હાલો હવન તો કરી વાળો, અગરબત્તી છે હવે.
પછી આમ અડાડ જાય કે
એ ખોડી દેવી છે. ઉભો રહે, દીવા કરું જાલ રાખો.
બેન ને આવડે, તને રોયા કાંઈ આવડતું નથી.
આ બેન ને જા આમ આમ હોય, આમ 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 હાલે
આને કાંઈ આવડતું નથી.
હા, નહીં એ નહીં કરે હવે હવન એને.
જા આમ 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 આમ
જો
લે તો બેન ને
આમ
આ ભાગ,
હારી બેન
આમ આમ
આ બેન ને આવડે જો.
આ જો અમારે આ રશિતા બેન ને જો હંધું આવડે હવન કરી વાળે,
આને કાંઈ આવડતું જ નથી, આ બેન ને આવડે.
આ એમ
બેન
કરી વાળો. હા જો હવન કરે.
એ ભલું કરવા બેન ને આવડે હો.
બાપા
જો
તું પડતો નહીં ક્યાંય.
હા એલી
હાલો
ભાઈ ને ગાંડો કેલી
દેવી
હા દીવા કરી વાળવી ને થઈ જાય હવન આપણે.
આવડે, તને નથી આવડતું આવું.
ગાંડો હે તું, તને આવડતું જ નથી ગાંડો.
તું ગાંડો બેન કે ભાઈ ગાંડો.
બધા પગે લાગો, પછી સાંડલો કરી લો.
કોણ ગા કોણ ગાંડો બેન? કોણ ગાંડો બેન?
બેન સાંડલા કરી દે બધાયને.
બેન ને સાંભળા તો બહુ આવડે, બિચારીને આવડે.
સાંડલા કહે તું બધાને, પેલા ભાઈને કરી દે, હાલ
આમ જો હવે સાંડલા કરી દે, આમ કરી દે હરખો સાંડલો.
કરી દે.
એ ના નો હોય.
એ હા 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 એ
આ જો આ
સાંજવાની તો સરહુડી છે.
સાંડલો કરી, તારો સાંડલો કરી
તું ઊભી થા.
એ લે અગરબત્તી અગરબત્તી.
હોય. આ જો
મામાને કરી દો સાંડલા.
સાંડલા કરી દે આમ જો હંતાઈને, જો આમ
હા સાંડલા હાલો, ચાલી રાખો.
આ તો બિચારી મોવળા તું ને આ લઈને કરી
સાંડલા કરી દ્યો.
એને સાંડલા કરી દે.
મોવળા હોત આમ કરી વાળ તો થઈ બિચારી.
સાંડલો તો આમાં ક્યાંય દેખાતો નથી.
સાંડલો કોને?
એમ
સાંડલો આવ્યો નહીં
સાંડલો તો કર તું
જ કરે છે.
એટલે તું હળવું હાલજે, તારની જ
છેડાવે.
અને બિચારી
બહુ
આ અમારે સાંડલો કરવા આયા ભાઈ હોતન.
કોઈ ન પડે.
બસ બસ બસ, ક્યાંય સાંડલા કરી વાળે છે આ જો.
સાંડલો
હાલો હવે લાડવા ખાઈ લેવી, હવન થઈ ગયો છે આપણે તો લાડવા બનાવ્યા ખાઈ લેવી.
આમાં તમે જો
જો અમારે ખાવા મણો. હાલો હવે બાન હંધાય.
તમારા ઋષિ આવી છે ને એટલે લાડવા કરવા પડે, નકર નતા કરવા.
હા જો આમ જો આમ જો પગે ઢોળવા મણી હોતા ને લાડવા,
કા ઋષિ? તમારે પાસે ઋષિ ને આ લઈ આવાય નહીં ગણેશ હોય કરવા. ઋષિ તમારે બહુ ભૂંડી બાપા, ઋષિ બગાડે વાળો.
એ ધ્યાન નથી રાખતી પગ ક્યાં હોય ને. ખાવા મણો આવો લાડવા. હાલો
ભાઈ હારો છે કે ઋષિ તું હારી?
ખાવા મણ હંધાય.
બાને દે એક વાટક્યો.
જો ખાવા મીણ્યા એને એ રે ડીશ.
આ રહ્યો માર
ખાવા મણો હવે લાડવા
ઋષિ કે કે ભાઈ તો ગાંડો છે કે બગડે બેટા, ગાંડો છે કે ભાઈ
ખાવા મણો. જો આ અમારે અસલ અહીંયા ખાવા મીણો ગોલું.
તું તો
જો એ ખા
ભૂલ કરાય,
ખા.
ખાવા મીણો
આમ કરાય, કેમ બેન કરાય? જો જો
ખાવા મણ. જો એ હવે પગે લાગે હવે ઠેઠ
આ
એમ પગે લગાય.
ગણપતિ બાપાને અહીંયા.
કરતો આ
પેલા નો
લાડવો લઈ
આ કર હાલ.
આ
લાગે, પેલા ભાગ્યા
લેવાય નાનો
તે પગે લાગ્યો
ભાગ્યા.
નાનો.
લાગ્યા ખાવા મળ્યો
હાલો હવે આપણે ખાવાનું ચાલુ કરી દેવું છે.
જો બેન આમ તો નીતા બેન ને નનકો નનકો લાડવો નીતા દેખાય છે.
હાલો
જો આવો નાનો નાનો કે બેન દેખાય
હા જો
લઈ લેવાય ભલું કરીને જપણે ભગવાન
ખાવા મણ હવે,
કે બેન? આવો નાનો નાનો જો
આગળથી.
ખાવા મણ હવે,
કેવડો બેન? આવડો કેવડો લીધો?
ખાવા મણ.
હવે ખાવા માંડ. આમ
કેવડો લીધો?
આ અમારે ગોલું અહીં ખાવા મળ્યો ને એ નહીં ખાય.
આ જઈયા.
હા લે લાડવો ખાય.
હાલો હવે આપણે લાડવા ખાવા મળવા છે.
મેં કાન કે તું ખાજે.
હવે ખાઈ પી લેવી મેં લાડવા ને એવું.
હવે ખાઈ લેવાના જ હોય લાડવા દાળ.
હમ હવન કરી વાળ્યો બનાવ્યા અને હવે ખાઈ લેવી.
આપણે રીસુડી આવી છે એટલે લાડવા કરવા પડે.
હમ જો એ હવે ખાવા મણી હે.
ગણેશ રીસુડી ગણેશ કરવા આવી બિચારી, ગણેશ કરવા આવી છો.
હા
તું ડોયમાં ઓછું ખા નિરેતે બધું.
એટલે રીતુડ ખાવા આવી.
પણ ગણે બાપા આગળ તું.
હું લેવા આવી હો તું અહીંયા?
કે કે સો સોડા પીવા કે
હું લેવા? જો સોડા લઈ લીધી ગ્લાસમાં.
કે કે અગિયાર.
હાલો તો હવે તો કમ્પ્લીટ થઈ ગયું. લાડવા પેલા ખાઈ લીધા, હવે પછી બપોરા કરી લેવી. થોડીક ભૂખ છે કે લાડવા દાળ ને એવું હતું છે ખાઈ પી લેવી, બપોરા કરી લેવી. તો જો આપણે દાળ ને એવું હતું લેવા મળ્યા છે. મારા મમ્મી આ મગની દાળ બનાવી, હારી લાડવા ખાવાની મજા આવે ને આપણે. તો આ રહ્યા લાડવા. તો હાલો હવે ખાઈ લેવી, બપોરા કરી લેવી. હંધુય ઠામડામાં લેવા મળ્યા હવે તો બપોરા કરી લેવી.